જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. જેને ચેનલને સબસ્ક્રાઈબ કરી હોય એનો ખૂબ ખૂબ આભાર, અને જેને ન કરી હોય તો બાપલિયા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હાવ મફતમાં થાય છે. હું તમારી પાસે બીજું કાંઈ માગતો નથી, એક ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અમે ગયા વખતે પ્લાનિંગ કર્યું હતું કે ફરવા જવું છે, પણ સમય અને સંજોગ બી ભેગા ન થયા. પણ નક્કી કર્યું હતું કે જવું છે એટલે જવું છે. તો આજે હું અને રુચિતા એકચ્યુઅલીમાં વાડીએ જવાના છીએ. રુચિતાને વાડી બતાવું કેવી છે વાડી. એકવાર તો આવી ગઈ છે, પણ એ ઉતાવળમાં થોડીક હતી એટલે બહુ આખી વાડી જોવાની નહોતી. આજે આપણે વાડી જાશું અને તમે પણ વ્લોગમાં સાથે બન્યા રહીજો, તમને પણ હું મારી વાડી બતાવું. હેલો કહી દો બધાને રુચિતા.
હેલો.
ચાલો
જુઓ, અમારા ઘરેથી હવે વાડી જવાનો રસ્તો તમને બતાવું છું. ક્યારેક તમે આવો ને તો તમને કામ લાગે. તમને એમ થાય કે એકલા છો અને ગામડે આવ્યા છો, હું ન હોય કદાચ, અને તમારે વાડીએ જવાનું થાય તો તમને યાદ રહે રસ્તો. લોક જોઈએ એટલે ખબર પડી જાય. જો અમારું ગામ કેવું મસ્ત મજાનું છે. ધૂળ ઢેફાને પાણા હોય, મળવા જેવા માણા હોય, ભીતે ભીતે છાણા હોય, ટાણા એવા ગાણા હોય, એવું રંગીલું રૂપાળું મારું ગામડું હોય. આ જો બસ હવેથી આ નીચેનો રસ્તો ઉતરી જાય એટલે સીધો રસ્તો જ્યાં પૂરો થાય ને ત્યાં આપણી વાડી આવવાની છે. એકચ્યુઅલી ધૂળવાળો રસ્તો છે પણ એકદમ મસ્તનો.
આ જુઓ, અમારા વાડીનો રસ્તો શરૂ થાય છે. આપણે કવિતા આવતી ધૂળિયો માર્ગ, તો હકીકતમાં ને આ ધૂળિયો માર્ગ જ છે. અમે છે ને આ રસ્તામાં સાયકલ હાંકીને બહુ મોટા થયા છે અને સાયકલ શીખતા ત્યારે આ ધૂળીએ રસ્તે જ અમે આવતા. અને તમે માનશો ને, એ સાયકલ પડતી અને જે આ પથ્થર છે એ પગની ઘૂંટીએ વાગતા, આ હા વાત જવા દ્યો, અસહ્ય દુખાવો થતો. અમે આવા રસ્તામાં સાયકલ શીખી છે એટલે અમને ક્યારેય શહેરના રસ્તા કે કોઈ પણ રસ્તા અમને નડ્યા જ નથી. અને કઈ પણ વસ્તુ વાગે તો અમને અસર કરતી નથી. હું કામ કે અમે આવા રસ્તામાં જ મોટા થયા છીએ. વાડીએ પહોંચી ગયા છીએ અને રુચિતા ગાડીમાંથી ઉતરે છે. મને એમ થયું કે દરવાજો ખોલી દઉં, પણ એની મેળે ઉતરી ગઈ, બહુ સમજુ છે એટલે વાંધો નથી. જો આ ઢેલ ને કેટલા છે પક્ષી.
તમારાથી ડરી ગઈ જો.
કોણ મારાથી ડરી ગયો?
ઢેલ જો
મારાથી કોઈ ડરતું હશે?
આ સાયકલ કોની, તમારી છે?
હા, આ સાયકલ મારી છે, સાચે મારી જો સાયકલ. હું નાનો હતો ને, જો જો જો
આવી હોય.
શું મજા આવી પાડીને ઊભી કરી હાલ
હું નહીં કરું.
બસ ને. તે તો સાયકલ પાડી, હવે ઊભી તો મારે કરવી પડશે ને. કરો તમે ને ભરી અમે.
જો સાચે આ મારી સાયકલ છે. જ્યારે હું સાવ નાનો હતો ને ત્યારે આ સાયકલ લીધી હતી. ત્યારે આ શિંગડાવાળી સાયકલ નવી નવી નીકળી હતી અને કુદરતી જે આનંદ થતો એ વાત જવા દો. આ સાયકલ પ્રસાદીની સાયકલ છે, પ્રસાદીની સાયકલ છે. જો રુચિતા, આને છે ને ટ્રેક્ટર કહેવાય. શું કહેવાય?
મને એટલી તો ખબર પડે છે.
આ તો નો ખબર પડતી હોય તોની વાત છે. જો આ વાડીનું મકાન છે રુચિતા.
ગિરનાર સામે ગિરનાર જ દેખાય છે.
હા, સામે જે પર્વત દેખાય ને તમને, એ ગિરનાર પર્વત દેખાય છે. આ બાજુ ઓપલન છે, ઓપલેન, પછી અહીંયા મિની ટ્રેક્ટર, પાલાનો ઢગલો, પછી આ ટ્રેક્ટર. જો બબે તો ઘંટિયું છે, સોરી એક ફ્રીજ છે, ઘંટી છે. અહીંયા કાંઈ પણ વસ્તુ આપણે વાવ્યું હોય, કપાસ ને એવું, તો એ બધું અહીંયા અંદર માલ ભરીએ છીએ મકાનમાં. તમે જોઈ શકો છો.
કેટલો ઊંડો છે?
આ મિનિમમ સિત્તેર એંસી ફૂટ ઊંડો હશે. અત્યારે પાણી છે. હાય સિકંદર, જો રુચિતા, હા તને જોઈને ભસે છે.
મને જોઈને ભસે છે કે?
રુચિતા પહેલી વાર આવી ને તો સિકંદર ને કોણ આવ્યું છે? સિકંદર ઘરધણી છે હો, ચિંતા ન કરતો, ચિંતા ન કરતો. જુઓ અત્યારે સૂર્ય આથમો છે. વાડીમાં ખરેખર સૂર્યોદય અને સૂર્યાસ્ત બે ખૂબ જોવા જેવા હોય છે. આ પાડી છે, પછી આ બે ગાવલડી છે જે પપ્પા દોતા હોય છે. અને રુચિતા ગાયું જોઈ તે
હા,
સરસ. અહીંયા લીંબુડી છે, પછી ચીકુડી છે, પછી આગળ આંબો છે. પેલો સિકંદર તો તમને બતાવી દો. જો હા સિકંદર નહીં બોલે, હવે ખબર પડી કે બધે ઘરધણી જ છે. તો આપણી વાડી છે. આ જો અત્યારે મકાઈ વાવી છે અને ઓલી બાજુ ઘઉં વાવ્યા છે.
એ આંબલી છે, આંબલી છે ને,
હે હા, આંબલી છે. તમને જ્યારે તરસ લાગે ને પાણી ન મળે ને ભાઈ, ત્યારે આંબલી પી લેવાની, બરોબર?
એવું હોય.
એવું હોય. તમને જ્યારે છે ને કોઈ બહુ તરસ લાગી હોય ને પાણી ન મળતું હોય ને, ત્યારે તમે બે પાંદડા આંબલીના મોઢામાં નાખી દો ને તો તમારી તરસ છીપાઈ જાય, તમને થોડીક રાહત મળે, સમજ્યા?
એવું તો પહેલી વાર સાંભળ્યું હો મેં.
મારી પાસે તું રહીશ એટલે બધું પહેલી વાર જ સાંભળીશ, કેમ કે મારી પાસે ઘરનું જ્ઞાન છે, એમાં નેવું ટકા. સિકંદર જો રુચિતા, આ સિકંદર છે.
મને બીક લાગે છે.
આપણે નાનું ગલુડિયું હતું ને ત્યારથી સાચવીએ છીએ.
જો કેટલું મસ્તનું દ્રશ્ય છે.
આ શું છે? આનો શું યુઝ થાય?
આ છે ને આપણે ટપક સિંચાઈ પદ્ધતિ આવે ખબર?
હમ.
ખેતમાં પાકને પાણી પાવા માટેની બે પદ્ધતિ અત્યારે અમલમાં છે, ટપક સિંચાઈ પદ્ધતિ અને ફુવારા પદ્ધતિ. તો ટપક સિંચાઈ પદ્ધતિમાં શું હોય કે પાણી ઓછું બગાડે છે, ટીપે ટીપે છોડના મૂળ હોય ત્યાં પાણી પહોંચતું રહે, બગાડ ઓછો થાય. તો બધી ટપક સિંચાઈ પદ્ધતિ છે.
તો આપણે કેમ નથી રાખી અત્યારે?
હે, અત્યારે ચોમાસું એટલે પાણીની બધી અછત ન હોય, જરૂર ન હોય, એટલા માટે આપણે નથી રાખી.
અત્યારે કેમ રાખી નથી?
જો પપૈયું ખાવું જ તારે?
હજી કાચું હશે. એક તો પાકી ગયું તો, એક કદાચ પાકી ગયું તો પપ્પા લાવ્યો જ ઘરે.
પપૈયું કાચો સંભારો કહેવાય. હે, લઈ આવ્યા હતા હે ને? પછી જો અહીંયા આ શું છે? પપૈયું. આ જો આને શું કહેવાય? આંબામાં મોર આવી ગયા.
આ વખતે કેરી આવશે કે?
આ વખતે કેરી આવશે નક્કી હતું. તું ને કેરી બે હારે આવવાના છે. તું આવી હવે કેરી આવશે. રેડી? આ મિની ટ્રેક્ટર છે, તને એમ થાય કે મારે ચલાવવું છે તો તું બે હગે છે. હાકું તારે ટ્રેક્ટર?
મને ક્યાં આવડે છે?
હમ નથી આવડતું? તો કેટલો મસ્તનો સનસેટનો નજારો.
આ શું છે? શું છે આ?
એ તું વિચાર કર શું છે, પછી હું કહીશ. જોઈ લે હું છે ને શું છે.
તુવેર, તુવેર છે,
તુવેર બની શકે. હું આ ગામનો નથી એટલે મને ન ખબર હોય ને.
તુવેર લાગે છે.
તુવેર લાગે છે તને? હં જો આ શું છે?
મકાઈ,
આ મકાઈ છે.
મકાઈ જ છે ને,
મકાઈ ઓલી છે, જો મકાઈ છે. આ મકાઈ હોય.
મકાઈ જેવું જ છે.
જા વચમાં છે ને રીંગણાના છોડ છે. રીંગણા થાય મસ્ત ને ઓળો થાય ને અત્યારે શિયાળામાં બનાવ્યો હોય ને.
આ મકાઈ જ છે.
મકાઈ છે એમ. મકાઈ ન હોય તો
મકાઈ જ લાગે છે.
મકાઈ અત્યારે મકાઈ હોય શિયાળામાં. અરે એટલા બધા વીઘાની વેચવાટો મકાઈ બનાવે છે. હે શું છે કહી દે. તને બે વસ્તુ તારા ઘરે જઈને પપ્પાને પૂછવાની છે. આ હું વાવ્યું ઈ ને આ ઢગલો છે ને પડ્યો છે ને.
પપ્પા બધા કોમેન્ટ કરશે આ શું છે.
હા ભાઈ, જેને ખબર હોય કોમેન્ટ કરજો. રુચિ તને ખબર નથી.
બહુ જીવડા આવે છે.
હા અહીંયા તો જીવાત તો હોય જ ને.
ગિરનારનો કેટલો મસ્ત આવે છે ગિરનાર.
હે ગિરનારનું ને, ગિરનારનો મસ્તનો વ્યૂ આવે છે. જો બાળકો ગિરનારનો કેટલો મસ્તનો વ્યૂ આવે છે.
કેટલી શાંતિ છે અહીંયા.
અહીંયા નીરવ શાંતિ છે.
હા, નીરવ
રુચિતા કે કેટલી શાંતિ છે, એને ખબર ન હોય ને, જ્યાં નીરવ હોય ને ત્યાં શાંતિ જ હોય. ઓહ, હું શું કીધું મેં?
નીરવ શાંત.
હા, નીરવ હોય ને ત્યાં શાંતિ જ હોય. હમણાં એવું હતું કે રુચિતાને ભૂખ નહોતી લાગતી, એટલે મેં કીધું કે ભૂખ નથી લાગતી એનો ઈલાજ શું કરવો? પછી બસમાં બેઠા બેઠા મને વિચાર આવ્યો, કારણ કે ખેતરમાં છે ને ચાર પાંચ આટા મરાવું ને એટલે સાંજે આફેલી કે ભાઈ હવે ભૂખ લાગી છે. હો, તારે જ ખેતરને ચારથી પાંચ આટા મારવાના છે.
હા,
પાકું? હાલો, મારે ન હોય, તારા માટે જ છે આ ઓફર સ્પેશિયલ.
તમારે મારવાના જોડે.
જો રુચિતા, આને ઓપલેન કહેવાય.
ખબર છે મને.
ઉપર આપણે માંડવીના પાથરા નાખીને તો એક બાજુથી માંડવી અલગ થાય, એક બાજુથી પાલો અલગ થાય. અને પાલાનો ઉપયોગ શું ખબર તને? આ ગાય ભેંસ છે નિરણ ખાતા હોય ને એ.
ક્યાં? આ તો મકાઈ જ છે હો, આ તો મકાઈ છે.
આ તો મકાઈ જ છે, તો મેં તને આવતા વેત કીધું હતું ને, આ મકાઈ જ છે, પણ ઓલું હું હતું ને તારે જોવાનું છે, જેનો તું પણ ખાવામાં ઉપયોગ કરે છે ક્યારેક ક્યારેક, કેમ કે તને ભૂખ ઓછી લાગે છે એટલે તું ક્યારેક ક્યારેક એનો જમવામાં ઉપયોગ કરે છે.
ઈ મકાઈ જ. ઘઉં છે, ઘઉં
હે, મને શું ખબર ઘઉં છે કે શું છે મને નથી ખબર. તને ખબર હોય તો કે.
નથી ખબર.
નથી ખબર તને?
એ લોકો જો ઢેલ રહી છે એમ છે.
હા, ઢેલ છે, જો ઢેલ, ઢેલ ને ઢેલ દેખાણી. હે, શું કેવું તારે દર્શક મિત્રોને આપણી વાડી વિશે બે શબ્દો થઈ જાય?
બસ અહીંયા અહીંયા આવે ને એટલે એમ એકદમ શાંતિ લાગે એમ.
હમ, બીજું કાંઈ?
બસ બીજું તો કઈ નથી.
જો રુચિતા છે ને ઉધરસ થઈ ગઈ છે, એ સાવ બોલતી જ નથી, તો પણ એ કે વિડીયો પૂરતું થોડુંક બોલે છે. જુઓ ખાલી તમે વાડી કેટલી મસ્તની લાગે છે. અહીં આવો એટલે તમને પરમ શાંતિનો અનુભવ થાય.
ઓલી સાઈડ કોનું છે?
એ વાડી છે ને આપણે દીપક કાકાની છે, દેવાંગભાઈ છે ને, દેવાંગની યોગી, એ જમીન એની, આપણા શેઢા પછી એની જમીન.
સારું, બાજુ બાજુમાં.
હા, બાજુ બાજુમાં.
આ ડાઇનિંગ ટેબલ જેવું શું લાગે?
હે, ડાઇનિંગ ટેબલ જ છે.
ઈ જ છે, ડાઇનિંગ ટેબલ છે કે
પેલા હું વાડીએ જમતો, એટલે પપ્પા મને ટિફિન દેવા આવતા ને તો સ્પેશિયલ મેં મારા માટે આ ડાઇનિંગ ટેબલ મંગાવ્યું હતું. પછી બધા ના પડે કે એકલો હું વાડીએ જમશું, ઘરે જમી લેતો હોય તો. તું એમ કહેજો કે મારી મહેનત શું હે, એમ કહેશો ને તું? શું કહેતી હતી?
શું મહેનત? શું તમારે એમાં મહેનત શું છે?
મારી મહેનત એટલે જે તે વખતે કોરોના કાળ હતો ને, તેથી હું બે બે વર્ષ સતત વાડી રહ્યો છું. મેં ઘર જોયું નહોતું કેવું ઘર હતું એ. વાડીએ બધું તમામ કામકાજ વાહિદી હું કરતો.
બહુ રેવા દે, વધુ થઈ ગયું. હાલો,
ના તો નહીં મને વાહિદી હું કરતો.
તમને ખબર છે અહીંયા બે ત્રણ દિવસ પહેલા દીપડો આવ્યો હતો?
હું તો અહીંયા ઘરે નો ક્યાંથી ખબર હોય
પપ્પા વાત કરતા હતા, અહીંયા દીપડો આવ્યો હતો અહીંયા બાર.
કે આમાં. હં તને ત્યારે બીક લાગતી છે ને?
મને થોડી લાગે,
રેવા દે, એટલે એકલી મૂકીને ગયા હોય તો તું
મને કઈ બીક ન લાગે,
મારી પેલા ઘરે ભૂખી એમ છો તું, હે
મને કઈ બીક ન લાગે.
તો નહીં લાગતી હોય. જુઓ તમે અત્યારે. હે તને ગાયું ગાયું ગમે?
હમ
ભેંસ ગમે?
થોડી થોડી
થોડી થોડી ગમે ને, પણ હવે આપણે જો તબેલો બનાવશું તો તું વાસિંદુ કરી શકીશ?
મને તો આશ આવે છે.
ઓ એમ થોડું હાલે હવે તો તો કોણ કરશે વાસિંદુ?
તમે નીરવ અહીંયા જો તો સીતાફળ આવી ગયું.
હે ક્યાં છે? હા, સીતાફળ આવી ગયું.
આમ કાચું લાગે છે, આમ
અત્યારે તો કાચું જ છે, એક જ છે ને, હશે રો લગભગ આમાં.
એક જ છે, એક જ દેખાય છે.
હા, શું છે ખબર તને?
મીઠો લીમડો.
વાહ, એ સાચું
એટલી તો મને ખબર પડે જ ને.
નોય પડતી હોય એટલી ખબર પડે. એટલે શું છે,
આ સિકંદર કેમ શાંત થઈ ગયો?
સિકંદરને ખબર પડી ગઈ કે આ આ ઘર ધણી છે.
કરશે નહીં ને મને.
હવે પછી ઘર ધણી આમ શાંત જ થવાનું હોય. જો આમાં રુચિ તો એટલી બહાદુર છે ને, સિકંદરથી ડરતી નથી. તાલી પાડશે હો તમ તારે, બીવાન ન હોય.
હજી એને અજાણ્યું લાગે ને.
હાજી એને અજાણ્યું લાગે. જો અહીંયા કૂવો અમે કાચબો હતો, તને બતાવું.
તમે જાઓ તમારી પાસે નો દેખ.
અંધારામાં નહીં દેખાય. કૂવામાં કાચબો હતો. અને શું કહે ખબર છે તને?
ટ્રેક્ટર
ટ્રેક્ટર કહેવાય. હે ટ્રેક્ટર આવવું હોય તો ટ્રેલર કેવું હોય?
ટ્રેક્ટર જ કહેવાય.
અમે દેશ અમે દેશી ભાષામાં શું કહે ખબર?
મૂવીમાં આવે ને ટ્રેલર. શું
લારી. ટ્રેક્ટરની લારી કહી. જો આપણો આ ફરજો છે, અત્યારે તાળું માર્યું છે. અહીંયા ગાય ને એવું આપણે બાંધીએ છીએ. રાતે ગાયને ઠંડી ન લાગે ને એટલા માટે બાંધીએ છીએ ગાયને એવું. જો પપ્પા આવી ગયા છે બુલેટ લઈને, અને હવે પપ્પા જો ગાય દોવાની તૈયારી કરે છે કે તમે રોકાઈ જાઓ, પણ રુચિતાને આજે આલુ પરોઠા બનાવવા જવું હતું ને તો એ નીકળી જાય છે. કીધું કે પછી અમે આવશું પાછા. હું કે ગાય દોવી છે એમને તઈ? હે તો સારું લ્યો. તને કેવીક મજા આવી આજે અત્યારે વાડી આવીને?
મજા આવી હો, આમ પ્રાકૃતિક વાતાવરણમાં રહીને આમ ખૂબ મજા આવે, આમ શાંતિ મળે.
હમ તું કહેતી હતી ગિરનાર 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 દેખાણો તને?
અને હા,
પછી શું જોયું તે વાડી ક્યાં?
બસ અહીંયા તો ગાય ને ભેંસ ને એવું બધું જોયું, સિકંદર જોયો, પ્લસ
સિકંદર જોયો, બરોબર.
બધા વૃક્ષો જોયા.
વૃક્ષો જોયા. વૃક્ષોમાં ક્યાં ક્યાં વૃક્ષો જોયા કે?
આંબો હતો, સીતાફળી હતી, પછી લીંબોડી હતી,
હમ લીંબુ, લીંબોળી, ચીકોડી નો જોઈ?
ચીકુડી હતી, મીઠો લીમડો હતો,
ચીકોડી હતી, સરસ. મીઠો લીમડો હતો.
એની મકાઈ હતી. ઓલું બીજું શું છે એ તો હજી ખબર નથી પડી.
તારે પપ્પાને પૂછવાનું હતું બીજું શું છે.
બીજું શું હતું?
કઈ નહીં. શું હતું? ઘઉં હતા, ઘઉં.
હા, બીજું શું હતું?
બીજું તો યાદ નથી આવતું.
બાકી બાકી મને નથી ખબર હું ક્યાં ગામનો છું.
તમે કયો.
બાકી મજા આવી તને?
વાહ, હા, ખૂબ જ મજા આવી હો. મજા આવે એમ.
હવે મજા આવે ને તો રોકાઈ જવાનો પ્લાન છે વાડીએ?
ના ના, અત્યારે તો નહીં, પણ એક દિવસ પાછા આવશું આપણે બધા.
તો જો પપ્પા હમણાં ગાય પપ્પા હમણાં ગાય દોવે તો દૂધ ને રોટલા તો બનાવીને એક ચૂલો બુલો હું બનાવી દઉં કહેતી હોય તો. ચાલો હવે આપણે અમે સોરી ઘરે જઈએ છીએ.
ના ના, પછી.
અને બસ વાડી આવ્યા તો મજા આવી. રુચિતાને એમ હતું કે ક્યાંક ફરવા જાય, અને હું મારો નિયમ છે કે જ્યારે હું ઘરે આવું ને ત્યારે પહેલાં ક્યાંય જાઉં કે ન જાઉં, એકવાર વાડી આટો મારવા જવાનું. તો હાલો બધાને, રુચિતાને કહું, રુચિતા ગાડીમાં બેસી જાય, હમણાં દરવાજો ખોલી દેવો પડે, એટલે એને એમ થાય કે આપણને હાચવે છે, બીજું કાંઈ ન હોય, સમજ્યા? તું સાંભળતી નહીં હો.
હા હા.
સારું ચાલો, tata, bye bye, see you.